આ મંદિર છે. છોકરા ગાઈસ, બ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય ઠાકર. અને આપણે હવે બ્લોગ બનાવીએ છીએ. સરગવા બતાવું તમને ગાઈસ. માંડવી છે, સરગવા માંડવી ભાઈ. જય દ્વારકાધીશ, જય માતાજી. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ગાઈસ. નજારો બહુ મોટો છે પથ્થરનો અને वो हलवी जाएंगे तो फिर भी नहीं। ये देखो माँ की मूर्ति है गाइस, ચોટી વાલા પથ્થર હે, બહુ બધું છે. તો ગાઈસ, આ પતવાલી માનો ગઢ છે ને આપણે પૂકી જતા આવ્યા છે. હવે ને ઓલા કાકાએ બતાવ્યું છે મને, ઝૂમ કરીને બતાવું તમને. આ કાકાએ કીધું છે આપણને, તો એ ભાઈએ કીધું છે પતવારી માનો ડુંગર છે. ને આપણે હવે વ્યૂ બતાવીએ તો આ સિમેન્ટની ફેક્ટરી છે. અહીં પછી ગાડીનો પાટો છે, તમે ત્યાંથી આવી શકો, રોડથી આવો તો આવી શકાય. ચાલો હવે વિડીયોમાં તમને બતાવું ને ગાઈસ. ચારે બાજુ યાર લોકેશનની વાત કરીએ તો આપણે છે અત્યારે તો ગાઈસ, સિમેન્ટ ફેક્ટરી છે અહીં પણ. અને લોકેશનની વાત કરીએ, પોરબંદરની બાજુમાં આવેલું છે, પોરબંદરની જોડે છે ગાઈસ. તો ગાઈસ, આપણે જઈએ છીએ પટવાટી ડુંગરે, પટવાનો ડુંગર છે તો જઈએ છીએ હવે. તમે જોઈ શકો છો આ ફેક્ટરી છે સિમેન્ટની. આપણે અહીં પાસે આવે તો જોવો ગાઈસ, મેળી માના દર્શન કરી લીધા. બાકી નજારો જોવો તમે, એકદમ વ્યૂ સારો આવે છે ગાઈસ. મારી વિડીયોને બહુ મહેનત લાગે છે આ વિડીયો બનાવતો મારે. ચાલો તમને એના દર્શન કરાવું છું ગાઈસ. ચાલો જઈએ છે ને. જય માતાજી. ડુંગરે જવું છે.
વિડીયોમાં કન્ટિન્યુ. તો આવું રીતનું છે. જય પથરીમાં લખી દેજો કોમેન્ટમાં, નામ વાંચીને લખજો કોમેન્ટમાં. આ છે મંદિર ભાઈ, આવું કંઈક છે. ગાઈસ, આપણે પહોંચી ગયા. બે ત્રણ મિનિટ થઈ છે, પોણા કલાક જેવું થયું છે તો આપણે પહોંચી ગયા. આવજો, જય માતાજી. વિડીયો જોવા માટે તમારો આભાર. નજારો જોવો તમે માતાજીનું. ચલો ભાઈ, આપણે પહોંચી ગયા છે મંદિરે. મુખ્ય મંદિર આવી ગયું છે. બાકી માં કા ભવન તો દેખો. જુઓ મિત્રો તમે, રેસીલી પહાડી માર્ગ જોવો તમે. આવો માર્ગ પાર કરીને આવે છે. જોતા હો ગાઈસ, આવું બધું છે. એ દાદા સારું કરજો. છે બધું અહીંયા તો ઝાડવાનું નજારો છે, સારો છે નજારો તો. બાકી પૈસો વળી જાઓ, સારું કરજો ભગવાન. પત્તે ધજા ફડ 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 થઈ રહી છે ગાઈસ. નજારો જુઓ તમે, લોકેશન આપણે વાંચી લે મિત્રો. બાકી જુઓ માતાજીની મૂર્ત.